ટીમ ઇન્ડિયાની ભારે રસાકસી બાદ ભવ્ય જીત થતાં જ સમગ્ર દેશમાં લોકોએ આખા દેશમાં ફરી એક વખત દિવાળી જેવો માહોલ ઉત્પન્ન કરી દીધો હતો. તમામ લોકો રોડ રસ્તા ઉપર ભારતનો ઝંડો લઈને રેલી કાઢવા નીકળી પડ્યા હતા. તેમજ તમામ ચાર રસ્તાઓ પર લોકો એકઠા થઈ રહ્યા હતા, શાનદાર જીતનો જશ્ન મનાવતા જોવા મળ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે જાણે વર્લ્ડ કપની ઓસ્ટ્રેલિયા સામેની હારની દબાવી રાખેલી લાગણીઓ આજે છૂટી ગઈ હતી. એક દશક બાદ મેળવેલી આ ભવ્ય જીત થકી લોકો પોતાના વાહન લઈ રોડ ઉપર નીકળી પડ્યા હતા. તમામ સોસાયટીઓમાં, તમામ ઘરોમાં લોકો દિવાળીની જેમ ફટાકડા ફોડતા જોવા મળ્યા હતા અને તેમાં પણ ખાસ કરીને જ્યારે ભારતની ટીમમાં તમામ મદારો ગુજરાતના ત્રણ પ્લેયરો પર હોય છે તેવી સ્થિતિ જોવા મળી હતી અને તેમાં પણ ગુજરાતના ત્રણેય પ્લેયરોએ ખૂબ જ શાનદાર પ્રદર્શન કરી તમામ ગુજરાતવાસીઓના દિલ જીતી લીધા હતા. છેલ્લી ત્રણ ઓવરમાં અક્ષર પટેલની ઓવર હોય કે જસપ્રીત બુમરાહની અથવા છેલ્લી ઓવર હાર્દિક પંડ્યાની હોય, તમામ ભારતીયો માટે ખૂબ જ યાદગાર બની ગઈ હતી. તેમજ તે ઉપરાંત શ્રેષ્ઠ કેચ માટે પણ સૂર્યકુમાર યાદવને આજીવન લોકો યાદ રાખશે.